સિટ્રોન ઇન્ડિયાએ ભારતની પ્રથમ એસયુવી કૂપ ધ બેસાલ્ટ કાર બજારમાં મૂકી છે ત્યારે જ નાણાવટી ગ્રુપના શોરૂમ ખાતે એસયુવી કાર લોન્ચ કરવામાં આવી હતી આ પ્રસંગે નાણાવટી ગ્રુપના ડાયરેક્ટર હિતેન્દ્ર નાણાવટી અને હર્ષ નાણાવટી ઉપસ્થિત રહ્યા હતા સાથે જ માન્ય ગ્રાહકોએ પણ ઉપસ્થિત રહી આ નવી એસયુવીને આવકારી હતી હિતેન્દ્ર નાણાવટીએ જણાવ્યું હતું કે સિટ્રોન બેસાલ્ટ એસયુવી કૂપ કાર આ પ્રકારના સેગમેન્ટની ભારતની પ્રથમ કાર છે જે એસયુવીના બોલ્ડ વલણને ભવ્ય સિલ્યુએટ શુદ્ધિકરણ અને કૂપની વિશાળતા સાથે જોડીને આપે છે સિટ્રોન બેસાટ અપ્રતિમ ડ્રાઇવિંગ અનુભવ આપે છે અને તે ચાર મુખ્ય સ્તંભો પર આધારિત છે બોલ્ડ ડિઝાઇન ઇન્ટ્યુટિવ ટેક એડવાન્સ કમ્ફર્ટ અને સેફ્ટી પ્લસ આ એસયુવી કૂપ કાર હવે આઈએનઆર સાત પોઈન્ટ નવ્વાણું લાખની વિશિષ્ટ પ્રારંભિક કિંમતે ઉપલબ્ધ છે આ વિશેષ કિંમત એકત્રીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી ડિલિવરી સાથેના તમામ બુકિંગ માટે માન્ય છે હર્ષ નાણાવટીએ જણાવ્યું હતું કે ભારતની પ્રથમ મુખ્ય ધારાની એસયુવી કૂપ રજૂ કરતાં અમે રોમાંચિત છીએ ઝડપથી વિકસતા મધ્યમ કદનાક અને કોમ્પેક્ટ એસયુવી માર્કેટમાં એક સુલભ અને અત્યાધુનિક વિકલ્પ પૂરો પાડવા માટે બેસલ્ટ આધુનિક વિશિષ્ટ એસયુવી ડિઝાઇનને મૂર્તિમંત કરે છે જે અપ્રતિમ આરામ અદ્યતન ટેકનોલોજી ઉચ્ચ સ્તરની સલામતી અને અસાધારણ મૂલ્ય આપે છે પ્રથમ સેગમેન્ટમાં ત્રણ સ્ટેપ સ્પોર્ટ અને અદ્યતન પાછળના હેડ રેસ્ટ અને સ્માર્ટ ટિલ્ટ કુશન અસાધારણ આરામની ખાતરી આપે છે આમાં ઉમેરો કરીને પાછળના એસી વેન્ટ્સ અને ઓટોમેટિક એસી ડ્રાઇવિંગના અનુભવમાં વધુ વધારો કરે છે દરેક માટે આરામમાં તે વધારો કરે છે સિટ્રોન બેસાલ્ટમાં સ્ટાન્ડર્ડ છ એરબેગ્સ સિટ્રોન એડવાન્સ સેફ્ટી સ્ટ્રક્ચર ક્રિયર પાર્ક આસિસ્ટ અને કુલ સુરક્ષા માટે ચાલીસ વધારાની સુરક્ષા સુવિધાઓ છે છવ્વીસ સેન્ટીમીટર સિટ્રોન કનેક્ટ ઇન્ફોટેનમેન્ટ વાયરલેસ એન્ડ્રોઈડ ઓટો અને એપલ કાર પ્લે સક્ષમ ટેકનોલોજીથી સજ્જ છે જેથી તમે સફરમાં પણ કનેક્ટેડ રહે ચારસો સિત્તેર લિટરની ક્લાસ લીડિંગ બુટ સ્પેસ ઓફર કરે છે જેથી તમે જ્યાં પણ જાઓ ત્યાં તમારી દુનિયાને તમારી સાથે લઈ જઈ શકો છો એસયુવી કુપે સિલુટ કુપેની ક્લાસિક શૈલીને જાળવી રાખીને એસયુવીની વ્યવહારિકતા અને જગ્યાનું વચન આપે છે આ ઉપરાંત આકર્ષક ઇન્ટિરિયર્સ સાથે જ આરામદાયક સફર માટે ઘણું જ બધું વધુ છે જે સિટ્રોન કંપની છે ફ્રાન્સની યુરોપની મોટામાં મોટી કંપની એનું એક નવું મોડલ બસોલ્ટ એ સુરત ખાતે લોન્ચ થયું અને એ લોન્ચ કરવાનું એક ડીલર તરીકે અમને પ્રિવિલેજ મળ્યું આપ સૌની ઉપસ્થિતિમાં એનો અમને આનંદ પણ છે અને ગૌરવ પણ છે આ કાર વન 1.2 ટુ ના પેટ્રોલ એન્જિન સાથે આવે છે ત્રણ વેરિયન્ટ છે એટી ટુ ps એ બેઝિક વેરિયન્ટ છે એ સિવાય એકસો દસ પીએસનું મિડલ વેરિયન્ટ છે અને ટર્બો જે છે ઓટોફ જોડેનું એ પણ એકસો દસ પીસ ડિલિવર કરે છે આમ ત્રણ પ્રકારના વેરિયન્ટ સાથે આવશે ઇન્ટ્રોડક્ટરી પ્રાઇઝ એમની જે છે એ સાત લાખ નવ્વાણું હજાર છે અને હાયર વેરિયન્ટ છે એ લગભગ તેર લાખની આસપાસ થશે આ ઇન્ટ્રોડક્ટરી પ્રાઇઝ છે આ પ્રાઇઝે કંપનીએ લોન્ચ કરવામાં ઘણી બધી જહેમત ઉઠાવી છે અને આશા રાખીએ છીએ કે શહેરીજનો અને આસપાસના વિસ્તારના લોકો આને બહુ સારી રીતે આવકારશે કલરો છે એમાં ચારથી પાંચ અલગ અલગ કલરો છે જે રીતે વર્ણન કરવામાં આવ્યું અને લગભગ બધા જ કલરો આમાં આવી જાય છે બુકિંગ શરૂ થઈ ગઈ છે અને પહેલી સપ્ટેમ્બરથી અમે ડિલિવરી પણ શરૂ કરીશું બુકિંગમાં ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને આ કારની સર્વિસ પણ સુરત ખાતે જ અવેલેબલ છે એનું જે વર્કશોપ છે છેલ્લા બે ત્રણ વર્ષથી કાર્યરત છે કારમાં ઘણા કમ્ફર્ટ કન્વીનિયન્સ અને સેફ્ટીના ફીચર્સ છે કનેક્ટિવિટી ફીચર્સ છે સેફ્ટી ફીચર્સ છે જેમ કે છ એરબેગ છે તો સ્ટેન્ડર્ડ છે એ સિવાય એડજસ્ટેબલ સીટ્સ છે કુશન્સ છે આસીસ છે જે એક આઠ લાખની ગાડીમાં પ્રેક્ટિકલી ન મળી શકે એવા બધા ફીચર પણ કંપની આપવાની કોશિશ કરી છે જે ખરેખર સરાહનીય છે મારું નામ કુનાલ ચાવાલા છે હું જનરલ મેનેજર છું સેત્રો શોરૂમ સુરતનો અને સેલ્સ ફેસિલિટીઝ બધી હું જોઉં છું એ મારા અંડરમાં આવે છે આજે જે રીતે લોન્ચિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એની છે સો આ ગાડીની ખાસિયત એક છે કે પહેલાં તો આ એકદમ સૌથી નવું સેગમેન્ટ છે એસયુવી કૂપે જે ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ આ રેન્જમાં આવે છે આજે યુઝલી કૂપે ડિઝાઇન છે ઇન્ડિયામાં પણ એ બધી પ્રીમિયમ ગાડીઓમાં આવે છે જે કમસે કમ જે ચાલુ થાય સાહીઠ સિત્તેર લાખ એંસી લાખથી બરાબર છે આ સેગમેન્ટની અંદર એસયુવી કૂપે જે સેગમેન્ટ છે એ ફર્સ્ટ ટાઈમ છે અને આના યુનિક ફીચર્સ જે છે એ બી હું તમને કહું કે આની અંદર પ્રોજેક્ટ એલઈડી હેડલેમ્પ્સ આવી જશે વિથ ડીઆરએલ ડે ટાઈમ રનિંગ લાઇટ્સ છે પ્લસ આની અંદર ફોર્ટી પ્લસ એન્ટરટેનમેન્ટ ફીચર્સ છે સ્ટેન્ડર્ડ એરબેગ્સ છ બધામાં કોમન છે બેઝ વેરિયન્ટની બધામાં જ છે સ્ટેન્ડર્ડ એ બીએસ ઇબીડી બ્રેકિંગ વિથ ઇલેક્ટ્રોનિક સ્ટેબિલિટી પ્રોગ્રામ એટલે કે સેફટીના ફીચર્સ એ પણ બધા જ આમાં આની અંદર આપેલા છે ફોર્ટી પ્લસ ફીચર્સ છે આના પ્લસ એક્સેસરીઝની અંદર પણ સેવન્ટી પ્લસ કોમ્બિનેશન્સ અવેલેબલ છે કે કસ્ટમર પોતપોતાની હિસાબે એ કસ્ટમાઇઝ કરી શકે ગાડીને અલગ અલગ જે એમને ગમતી હોય એ પ્રમાણે બીજું આમાં ખાસિયત એ છે કે આનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ એકસો ને એસી છે જે નોર્મલી એસયુ સેગમેન્ટની ગાડીઓ હોય એમાં થોડીક માઇલ્ડ ઓફરોડિંગ કેપેબિલિટી હોય એટલે એ આ વસ્તુ આ આ ગાડીમાં પણ તમે કરી શકો પ્લસ આની અંદર એડિશનલ તમને લક્ઝરી પણ મળે જે રિયર સીટમાં સેડાનનો જે પ્લેઝર છે એ પણ તમને આની અંદર મળે છે બૂટ સ્પેસ જે છે આની અંદર ચારસો સિત્તેર લીટરનું છે જે ઘણું મોટું છે બીજું આની અંદર જે એડિશનલ ફીચર છે જે પાછળની સીટ છે સેકન્ડ રો એની માટે થાઈ સપોર્ટ માટે થ્રી વે ટિલ એડજેસ્ટેબલ કુશન આપેલું છે અને જે હેડ્રેસ છે એ હેડ્રેસ પણ વિંગડ આપેલા છે વિંગડ એટલે કે સાઈડ પર તમારો સપોર્ટ મળી શકે બંને સાઇડ પર તમે આરામથી બેસીને સૂઈ બી શકો સો આ એક છે અને વાયરલેસ કનેક્ટિવિટી છે આની અંદર વોઇસ કમાન્ડ ફીચર્સ છે જે તમારો મોબાઈલથી એન્ડ્રોઈડ ઓટો અને એપલ કાર્પ્લે તમે કનેક્ટ કરીને તમે કોઈપણ વસ્તુ ઓપરેટ કરી શકો નેવિગેશનથી માંડીને બધું જ અને ઓટો ક્લાઇમેટ કંટ્રોલ એસી પણ આની અંદર આવી જાય છે